અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
30 લક્ઝુરિયસ કાર સાથે સીન સપાટા, ફેરવેલના નામે ધોરણ 12ના વિદ્યાર્થીઓની શોબાજી. સુરતમાં નબીરાઓ 30 જેટલી બીએમડબલ્યુ, મર્સિડીઝ, સ્કોડા જેવી લક્ઝરી કાર સાથે રેલી કરી સ્ટંટબાજી કરી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સુરતના ઓલપાડ તાલુકાના કુકરણી ગામમાં આવેલી ફાઉન્ટન હેડ સ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ફેરવેલ યોજાઈ હતી. તેમાં હાજરી આપવા આવેલા વિદ્યાર્થીઓએ આ રીતે જાહેરમાં સીન સપાટા કરી કાયદાના લીરા ઉડાવ્યા હોવાનું સામે આવ્યું હતું. કોઈ નેતા કે મંત્રીનો કાફલો પણ આવી રીતે ન નીકળે કે જેવી રીતે વિદ્યાર્થીઓએ રેલી કાઢી હતી. surat જિલ્લાના ઓલપાડ તાલુકાના કુકરણી ગામની ફાઉન્ટન હેડ સ્કૂલમાં ધોરણ 12ના વિદ્યાર્થીઓની ફેરવેલ રાખવામાં આવી હતી કે જેમાં વિદ્યાર્થીઓ સ્કોડા, મર્સિડીઝ, બીએમડબલ્યુ જેવી 30 જેટલી લક્ઝરી કાર લઈને પહોંચ્યા હતા. સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે તેમાં વિદ્યાર્થીઓ કારના રૂફટોપમાંથી બહાર નીકળી સ્ટન્ટ કરતા જોવા મળી રહ્યા છે. એક સાથે રસ્તા પર 30 જેટલી કાર દોડાવતા અન્ય વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. સામાન્ય રીતે આ રીતે કારનો કાફલો સરકારી મંત્રી અને વીઆઈપી લોકોનો હોય છે, જો કે તેમાં પણ આટલી બધી લક્ઝરી કાર નથી હોતી. સુરતના રાંદેરના ડીમાર્ટથી શરૂ થયેલો આ રોડ શો ઓલપાડના દાંડી રોડ પર આવેલી ફાઉન્ટન હેડ સ્કૂલ સુધી ચાલ્યો હતો. તેમ છતાં આ સમગ્ર બાબતે પોલીસ અજાણ જોવા મળી રહી છે. આ મામલે પોલીસને પૂછતા તેઓએ સ્પષ્ટ કહ્યું કે વિદ્યાર્થીઓ કે સ્કૂલે કોઈ મંજૂરી લીધી નહોતી. પાલ અને રાંદેર પોલીસે જણાવ્યું કે અમને આ અંગે કોઈ જાણ કરી નહોતી. જો વાહન વ્યવહારના નિયમો તોડવામાં આવ્યા હશે તો તપાસ કરીશું.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.